સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં પર્યાવરણ માટે અનોખું કદમ ગ્રામજનોએ ભર્યું છે. ગામના ઉદ્યોગપતિના સહયોગથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી 5000 વૃક્ષોનું મુખ્ય માર્ગ ઉપર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ છે સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ. ગામના ઉદ્યોગપતિના સહયોગથી ગામને હરિયાળું બનાવવા માટે અનેરું કદમ ભર્યું છે. ગામની તમામ મહિલાઓ દ્વારા રામજી મંદિરથી વૃક્ષોની પોથી લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ 5000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સતત ઉનાળામાં જે પ્રકારે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, આકરા તાપમાંથી મુક્તિ મેળવવા માટે વૃક્ષો વાવવા નિર્ણય લેવામાં આવ્યો છે. જનજીવનને જીવવું મુશ્કેલ બનતું જાય છે, તે માટે વધુમાં વધુ પર્યાવરણનો ઉછેર થાય તેવા હેતુથી 5000 વૃક્ષો વાવીને ગામને હરિયાળું બનાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ જિજ્ઞેશ ગળથિયા.
અમારું આ સાવરકુંડલા જિલ્લાનું જીરા ગામ છે, એના હું સરપંચ છું અને મારું નામ દક્ષાબેન ધર્મેશભાઈ ચોડવડિયા. આજે અમે લોકો 5000 વૃક્ષો વાવીએ છીએ અને આખું ગામ હિલોળે ચડ્યું છે અને હરખથી અમે 5000 વૃક્ષો વાવવાના છીએ આજે. અને હું બીજા ગામને પણ આજ સલાહ દેવા માંગુ છું કે વૃક્ષો વાવો અને વરસાદ લાવે, જેના હિસાબે આ વખતે જે ગરમી પડી છે એ ગરમી ઓછી થાય. તો હું એ જ કહેવા માંગુ છું કે વૃક્ષો વાવો અને વરસાદ લાવો અને આપણું ગામ હરિયાળું બનાવો.
ક્યાંથી ક્યાંથી બધા આવ્યા?
સુરતથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, અલગ અલગ જ્યાં રહેતા હોય અમારા ગામ લોકો ત્યાંથી બધા આવ્યા છે અહીંયા.